આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ અને કાર્યક્રમ રજૂ કરીએ તા પલ્લવી ભેણ પૂજારા.
આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. આઉં પલ્લવી આંજો સ્વાગત કર્યા હતી કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ में. त અજ આઉં હકડે સરસ મજા જે શિક્ષક કે બોલાયા આઈએ. ઈ પંજે 27 વરે જે જીવનકાળ में ઈયન જે કાર્યકાળ में 17 એવોર્ડ પામ્યા આઈએ અને ઈ હકડે હકડે એવોર્ડ લાય કરીને તન તોડ મહેનત કર્યા આઈએ અને એની જે છોકરે કે સારે में સારું શિક્ષણ ડનાઈએ, અલગ અલગ રીતે શિક્ષણ ડનાઈએ અને જોકો રેગ્યુલર મતલબ કે જોકો ચીલા ચાલુ હલ્યો અચે તો એન પદ્ધતિથી ના શીખાયા, એ આખો નયો જ કંઈક ગોતી આયા આઈએ. त પાણ સ્વાગત કર્યું તા Krupa Naker જો. ઈ પ્રિન્સિપાલ અહીંયા નવનીત વિદ્યાલય જા, પ્રાથમિક શાળા જા. त હલ્યા Krupa બેન, આંજો સ્વાગત આય હલ્યો કર્યું ગાલ में.
આભાર પલ્લવીબેન, આંજો અને આકાશવાણી ભૂજ કેન્દ્ર જો આ દિલ સે આભાર મનિયા હતી.
त અજ અસાંખે અહીં સિખાયો કે અહીં કहिड़ी રીતે છોકરે કે ભણાયા અને કઈ કઈ સરકારી યોજનાઓ હેવર લાગુ પયું અહીંયા જન જો પા લાભ ગણી સઘો તા.
ચોક્કસ, મૂંખે પણ એ ॻાલ્हि કરણી બોરી ગમંદી. સચો છા ન त જॾहिं આઉં ભણતી હુયા તॾહિં जो શિક્ષણ जो સુનહેરો અને હાણે 2025 जो શિક્ષણ जो સુનહેરો નપટ ધાર आहे. હાણે સરકાર નિસાણે લાइ કરીને એતિરી મણે મહેનત કરે थी न કે બચ્ચા દોડતા દોડતા ઘરે વેંદા હુઆ ન પહેલા, ઈ કરતે હાણે દોડતા દોડતા નિસાળ में અચनि था.
ઓહો, પહેલા જલી બધીને નિશાળે में છॾણા ખપંદા હુઆ અને હાણે પેને અચે તા, ઈ ચલે માંગો તા અહીં?
હા, સચી ॻાલ્हि आहे પલ્લવીબેન. હાણે त સરકાર में એતિરી મણે યોજના હુઈ અને સરકાર ખાસો કમ કરીંદલ માસ્તરે કે પ્રોત્સાહન પણ ॾે थी. જીઅં ई મૂંખે ચયા ન કે મુંહિંજી 27 વરે में મૂંખે 17 थी વધુ એવોર્ડ મુંહિંજા हिन બચ્ચે લાइ જ મિલ્યા આહિનિ ભલા.
હા, त इन खे जेको एवॉर्ड मिलिया आहिनि उन में हिकिड़ो आहे ज़िला कक्षा जो श्रेष्ठ CRC award, રાજ્ય કક્ષા જો શ્રેષ્ઠ માતૃભાષા શિક્ષક એવોર્ડ અને રાજ્ય કક્ષા વિશિષ્ટ શિક્ષક એવોર્ડ. त कोरो વિશિષ્ટતાથી અહીં ભણાયો તા ભેણ, જરાક અસાંખે પણ સમજાયો.
હા પલ્લવીબેન, ચોક્કસ. હાણે त સરકાર શિક્ષકે કે એતિરી લાટ મજા જે શિક્ષક સ્વચ્છતા તાલીમ ॾે थी न કે મૂં જहिड़ा त કચ્છ जा મિડે માસ્તર पंहिंजे વર્ગખંડ જે અંદર લાટ લાટ ભણાઈએ था. પણ નેરો અહીં મૂંખે हिकिड़ी ॻाल्हि ॿई વિચ में કર્યા ન, ई મૂંખે બોરી ગમઈ ભલા કે સરકારી યોજનાઓ, ઈ આંકે સુણણી હુઈ?
હા, જરૂર જરૂર.
હા, તો સુણો નેરો, હાણે યોજનાઓ તો 64 અઈં. હાણે પાં ઇન જો ગાલ્યું કરલા વેબો ન, તી પાંજી રેયાણ તો બ ડીં પણ ન પતે.
સચી ગાલ આય, પાં વટે સમય ઓછો આય અને જાણણું પણ ઘણું આય. તો આર્થિક યોજનાઓ અઈં જોકો જન મેં આર્થિક લાભ થીએ તા, એન વિશે અસાંખે જરાક જણાયો કૃપા ભેણ.
હા, ઈ ગાલ સચી આય નેરો. હાણે આઉં 64 તો હેવર ન ચોંધી આં, પણ એન में થોડું થોડું જે બોર્યું અગત્ય જું આય ન, હી તો જો કે સરકાર જકો કરે ને ઈ મળે પાંજે લાભ લા જાય, મળે અગત્ય જું જઈ, પણ પાંજો સમય નેરીને આંકે આઉં 8-10 યોજનાએં જી જાણકારી ડીયાં, જિન જે કારણે અહીં આજે આજુબાજુ વારે કે પણ ચોજા ભલા.
હા હા, ચોક્કસ ચોક્કસ, જરૂરથી.
હાણે નેરો, પહેલી આય ન વિદ્યાદીપ વીમા યોજના આય. આંકે ઈ થીંદો ન કે વરી વીમો કોરલા નિસાળ में?
હા, સચી ગાલ આય.
હા નેર્યો, પણ હાણે એન में આય ન, પાંજે નિસાળ में જેકો છોરા ભણતા હુએ ન, અને એન જો કીક ને કીક કોઈ પણ રીતે અગર મરણ થઈ વઞે તો ન, તો સરકાર એનકે 50,000 રૂપિયે જો રક્ષણ વીમો ડે તી ભલા.
ઓહો.
હાણે એડી બઈ યોજના આય, વિદ્યાલક્ષ્મી કન્યા કેળવણી પ્રોત્સાહન યોજના. એન જી અંદર પાંજે પ્રાથમિક શાળા में પહેલે ધોરણ में જેકો ધીયરું દાખલ થીએ ન, એનકે 2000 રૂપિયા સરકાર ડે તી. અને ઈ પાંજે એટલે કે 35 ટકેથી જેકો ઓછો સાક્ષરતા દર હોય ને, ઓતે મળે તો ભલા. અને પાંજુ ઈ જ છોકરી જ્યારે નવમે में દાખલ થીએ ને, તડે ઈ લાભ જોડે તો.
બરાબર, એટલે 2000 રૂપિયા પહેલે ધોરણ में નતા જોડે, નવમે ધોરણ में અચે તડે જોડે તા.
ના ના, નેરો, ધોરણ હકડે में દાખલ થીએ ન તડે જોડે અને ધોરણ 9 में દાખલ થીએ તડે જોડે.
બ ફેરા જોડે 2000 રૂપિયા.
હા.
સરસ.
હાણે નેરો, બઈ એડી લાટ હકડી યોજના આય કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, જિન જે અંદર જે છોકરી નિસાળ ન વઈ વે ન, અને અથવા તો 6 મહિના સુધી ઈ અધ વચ્ચે નિસાળ છડી ડને હોય ન, તો એડી અનુસૂચિત જાતિ, જનજાતિ, શૈક્ષણિક પછાત, લઘુમતી અને ગરીબી જી રેખા હેઠળ અચતી પાંજી ધીયરે કે સરકાર રેજી, જમેજી, આરોગ્ય જી, સીવણ જી, અરે કમ્પ્યુટર સુધાંત મળે જ સરકાર ફ્રી में સખાય તી. અને એનલા કરીને સાવ નંઢડી જ પ્રોસેસ આય. એનલા કરીને પાંજો BPL card ખપે, જન્મ જો પ્રમાણપત્ર ખપે, બ ફોટા, બસ એતરો અહીં ડ્યો તો આંજી ધીયરે કે સરકાર પાં કરતા વધુ સાચવે.
ઓહો, સરસ.
નેરો, હાણે બઈ એડો સરકાર જી યોજના આંકે અચાં, સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ.
ફરીથી બોલો, હાણે હિકડી બઈ હિકડી સરસ મજા જી યોજના ચાં, બોલો.
હાણે હિકડી બઈ હિકડી સરસ મજા જી યોજના આંકે અચાં.
હા હા.
Special training programme. હાણે એન में આય ન, 6 થી 14 વર્ષ જા જેકો છોરા નિસાળ ન વ્યા હોય ન, એની મણી જી ઓળખ કરી અને એની કે સરકાર નિસાળ में દાખલ કરાય તી.
ઓહો, પેની ઘરે અચીને?
હા હા.
સરસ, પોય?
અને એની કે ખાલી 4 જ કલાક ભણાય. નેરો, હાણે એડી જ આય ન બઈ હકડી National Incentive to Girls યોજના આય, ઈ આંકે ખબર વી?
ના, ઈ નાય ખબર હો.
નેરો, અન में આય ન ધોરણ 9 में પ્રવેશ મેળવેલ પાંજી એસટી અને એસસી જી જોકો ધીયરું વે ન, ઉ 10મો ધોરણ પાસ કરી ગને ન, તડે સરકાર એની કે 3000 રૂપિયા ડે તી ભલા.
ઓહો, સરસ.
નેરો, હાણે બઈ એક ટ્રાન્સપોર્ટેશન જી સરકાર જી જોકો યોજના આય ન, ઇન જી અંદર પાંજા જોકો પ્રાથમિકતા જા છોરા હોય ન, જોકો 1.5 કિલોમીટર અને 3.5 કિલોમીટર, 1થી 5 વારે લા કરીને 1.5 અને 6થી 8 વારે લા કરીને 3.5, એટલે પર્યા હુએ ન, ઉની કે સરકાર ગાડીએ જી વ્યવસ્થા કરાય અને નિસાળ પહોંચાય.
વાહ.
અને ઈ 2009 में આરટીઈ હેઠળ ટ્રાન્સપોર્ટેશન જી સુવિધા સરકાર કઈ આય. હાણે નેરો, એડી જ હકડી બઈ વ્યવસ્થા આય હો સરકાર જી, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ શાળા યોજના. હાણે ઇન જી અંદર કુરો આય ખબર આય? પાંજો Gujarat State Tribal Education Society આય ન, ઈ હિનકે સંભારે આય અને આદિજાતિ જા જોકો પાંજા બચ્ચા આય ન, ઉનકે સારો શિક્ષણ મળે એતરા કરીને સરકારી યોજના ચાલુ કરે આય. અને ઇનમેં પણ જોકો છોરા ધોરણ 6થી 12 જે શિક્ષણ में મેરિટ में અચે ન, ઉની છોરે કે મળે ભલા, મણી કે ન મળે. અને ઇન જી ઉંમર 13 વર્ષ સુધી હોણી ખપે.
બરોબર.
હાણે નેરો પલ્લવી બેન, આંકે હિકડી બઈ અને છેલ્લી ગાલ ચા. અન में त યોજનાઓ त એતરે મળે કે પા રેહાણ કરતે કરતે થકી રબો. નેરો, હિકડી અલ્પ સાક્ષરતા કન્યા નિવાસી શાળા યોજના ચા ન, त ई આય ન પાંજે Gujarat State Tribal Education Society દ્વારા પાંજો આદિજાતિ જી જોકો પાંજો ધીયરું હોય ન, ઇન જે શિક્ષણ જો સ્તર સુધારેલા કરીને અને જોકો ડ્રોપ આઉટ થઈ વયું વે, નિસાળ મંજાનું નીકળી વયું વે, અને જડા જડા સ્ત્રીએ જે સાક્ષરતા જો જોકો બાયું જડા 35 ટકેથી ઓછું હોય ને, એડે વિસ્તારે में જ સરકાર હનકે ચાલુ કરે આય. અને ધોરણ 6થી કરી અને 10 સુધી જી મણે જ ધીયરે કે નિસાળ જા યુનિફોર્મ, ચોપરા, ખાધે જો, રમત ગમત, કોમ્પ્યુટર સખાય જો ઈ મળે ડે અને મથેનું 100 રૂપિયા રોકડા પણ ડે ભલા, અનકે ચવાજે સ્ટાઇપેન્ડ.
ઓહો, દર મહિને 100 રૂપિયા રોકડા?
હા હા પલ્લવી બેન, સરકાર વિચારો પાંજી ધીયરે લા કિતરો કરે તી.
ઓહો, હી ત ઘર જો ઘર ને આંગણે में નળ એન જેડી ગાલ થઈ વી ભલા.
100%, 100% સચી ગાલ. એટલે હાણે त આઉં માઉરે કે એતરો જ ચોની આ કે ભઈ ધીયરે કે ભણાયો અને ધીયરું આજે પુત્રથી વધુ સવાયું થીન્યું.
અને સરકારી સ્કૂલે में જરૂરથી ભણાયો તો મળે લાભ ગણી સઘે. અચ્છા અચ્છા, કૃપાબેન, આ વટાથી હના હિકડો બ્યો સુણનું વો કે જેકો વિશિષ્ટ શિક્ષક જો આંકે એવોર્ડ મળ્યો આય, ઈ કરે લાય મળ્યો આય, त અહીં એડો સે કયો વિશેષતાથી ભણાયો તા છોકરે કે, ઈ આ વટાથી ખાસ જાણનું આય.
હા પલ્લવી બેન, ઈ તો મૂંખે પણ ચોણું બોરો ગમધો ભલા. હાણે ઇન में અहिड़ो थियो आहे કે અસાંખે NCERT new Delhi દ્વારા અસાંજે જિલ્લે में, પાંજો જે કચ્છ જિલ્લો ઇન में અસીં 10 ॼણા પસંદ થયા અને અસીં ઉદયપુર રાજસ્થાન તાલીમ ઘિનણ લાइ વિયા હુઆ.
બરોબર.
અને ઓॾા અસાંખે 17 ॾींहं સુધી પપેટ जी તાલીમ ॾिने में आवई.
પપેટ जी એટલે?
એટલે હાણે નેરો, પપેટ આઈ ચઈ સઘા રમકડા અને અસીં ચઉં પપેટ.
કઠપુતલીયું, કઠપુતલીયું.
હા, કઠપુતલીયું ભલા.
બરોબર.
અને इन जो હાણે અસાંખે 17 ॾींहं સુધી તાલીમ ॾेई અને હાણે ભારત દેશ જે મણી રાજ્ય जी પ્રાથમિક શાળાએ में આઉં તાલીમ ॾેઈ સઘાં ન, અहिड़ी આઉં સરકાર મૂંખે પ્રમાણપત્ર थी ક્વોલિફાઈડ કરે आहे.
અચ્છા, ઇન में આઈ કુરો શીખીને આયા જેકો છોકરા એટલા મળે આલે આય ખુશ અઈં અને જનકે પુછો કૃપા બેન, ઓહો, त इन जो ક્લાસ त ज़रूर ભરણું आहे, त અहिड़ો આઈ કુરો સિખાયો તો છોકરે કે?
નેરો, આંકે हिकिड़ी સચી ॻાલ્हि ચવાં, મૂંખે ને ગીત ગાઇણા અને વાર્તા કરણી બોરી ગમે ભલા. હાણે નિસાળ में આઉં જॾહિં ક્લાસ में વઞા ન, त મિડે છોરા મૂંખે અहिड़ा ભેટે અને વીચ બેન ભણણું નાંહે, ગીત ગારાયો. એટલે પોઈ મૂંખે એક વિચાર આયો કે હાણે રોજ રોજ ગીત ગારાઈંધી અને રોજ રોજ વાર્તા કરધી આ.
તો છોરા ભણધા ન, માસ્તર મારે ન ને ભણાય ન, અहिड़ો થઈ રહે.
<laughs> સચી ॻાલ્हि आहे પલ્લવી બેન, પણ મૂંખે મુંજે વॾે સાહેબ जी ધ્રા त રખણી ખપે ન. એટલે મૂં વીચાર કયો કે હાણે ઈ જેકો ગુજરાતી ને પર્યાવરણ ને મળે અઈં ન, ઇન जा જેતરા અંદર એકમ અઈં ન, ઇની મિણી કે આઉં વાર્તા में, નાટક में અને ઈ આઈ કઠપુતળી ચો તા ને, ઇન વારે जी ઘરે રાત જાગી વહીને લખ્યા.
ઓહો.
અને ઇન રીતે આઉં છોરે કે જેકો જેકો વિષય વે ન, ઉની મિણી કે આઉં અहिड़ी રીતે ભણે જો ચાલુ કયો અને ઈ જ પરીક્ષા में પુછાજે અને ઈ જ અસાંજો ગુણોત્સવ અચે કે પ્રવેશોત્સવ અચે, અસાંજો કોઈ અધિકારી અચે ને પુછે ન, છોરા લાટ લાટ પોપટ વારે જવાબ ॾીએ ભલા.
ઓહો, સરસ સરસ. त સરસ, ખરેખર કૃપા બેન, આંજો ખૂબ ખૂબ આભાર, અસાંજે પ્રોગ્રામ में આયા અને મણી શિક્ષક અને મણી શિક્ષકે કે પણ જાણે લાइ મિલ્યો કે કહિડી રીતે છોકરે કે ભણાયણા ખપે અને કહિડી રીતે સરકારી સ્કૂલન જો સ્તર અॻિયાं આયો आहे અને કોરો કોરો સરકારી લાભ મિલે તા છોકરે કે. त ખરેખર ખૂબ ખૂબ આંજો અને त ખરેખર ખૂબ ખૂબ આંજો આભાર કૃપા બેન.
મૂંખે પણ બોરી જ મજા આવઈ અને આઉં त મણી માસ્તરે કે हिकिड़ी જ ભલામણ કરધી આ કે બચ્ચા અઈં ન, ઈ પાં લાइ કહીને સાક્ષાત ભગવાન અઈં, પાંખે રોજ ભગવાન જોડે તા त પાં ભગવાન સાથે મોજ કર્યો. અને આકાશવાણી ભુજ जी આઉં આભારી અઈયાં કે અસાંજે માસ્તરે જે કમ કે હી એટલે સુંદર ફલક સુધી અને ગામડે ગામડે ઘરે ઘરે પહોંચાય અને મુંજે જેડલ પલ્લવી બેન જો त ખાસ આભાર મڃધી આં જેકો મૂંખે હિતે બોલાયા ભલા.
સરસ સરસ. त પાં ચવંધા વો કે માસ્તર, त માસ્તર એટલે મા જો સ્તર, જન સ્તર તે મા વે અન સ્તર તે રહીને હી કૃપા ભેણ સિખાઈએ તા, त ખરેખર બહુ સારો કમ કરીએ તા. હી પ્રોગ્રામ અઈં સુણ્યા આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું. त પલ્લવી જા આંકે જજા કરીને રામ રામ.
હી પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં સુણ્યા તે.